હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું અમૃત પાક. અમૃત પાક નહીં પણ તેમનું વર્ઝન રવાની બરફી, ઓછા ઘીમાં અને મહેમાન આવે તો ઝટપટ બની જાય તેવી એવી મીઠાઈ છે. જો આ એક જ ચમચો ઘી લીધો છે અને એક વાટકો આપણે રવો લીધો છે. બે મિક્સ કરીને સારી રીતે હલાવવાનું છે. ધીમા ગેસે હલાવતા રહીશું. એકદમ દાણો છૂટો પડી જાય અને વ્હાઈટ જ રહેવો જોઈએ દાણો, લાલ ન થવો જોઈએ. એ રીતના આપણે શેકવાનો છે ધીમા ગેસે. ધીમા ગેસે શેકીને એક એક ચમચી મલાઈ નાખશું, તેને પણ સારી રીતે હલાવી લઈશું. બધું મિક્સ કરીને હવે તેમાં આપણે એક વાટકો ટોપરું નાખવાનું છે. જો આ રીતના આપણે બધું મિક્સ થઈ જાય મલાઈને, ત્યાર પછી આપણે એક વાટકા જેટલું ટોપરું નાખશું, તેને પણ મિક્સ કરી લઈશું સારી રીતે. મિક્સ થઈ જાય પછી એમાં આપણે 2થી 3 ચમચી મિલ્ક પાવડર નાખવાનો છે. આપણે દૂધનો કે કોઈ ઉપયોગ નથી કરતા, એટલા માટે આપણે મિલ્ક પાવડરનો યુઝ કરીએ છીએ. 2થી 3 ચમચી મિલ્ક પાવડર નાખીને બધું મિક્સ કરીને ગેસ બંધ કરી દેવાનો છે. નીચે ઉતારીને પણ તમે મિક્સ કરી શકો છો. સારું એવું મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે ચાસણી લેવા એક વાસણ મૂકીશું. તેમાં એક બાઉલ આપણે એક વાટકો જેટલો રવો લીધો હતો એટલી જ આપણે ખાંડ લઈશું. એટલે ખાંડ નાખીને અડધું પાણી લેશું, એક અડધા વાટકા જેટલું પાણી નાખશું, ડૂબે તેટલી ખાંડ, અને હલાવતા રહીશું. ખાંડ ઓગળે એટલે આપણે ચાસણી નથી લેવાની, કોઈ તાર નથી બનાવવાનો, એમ જ આપણે ઓગળવાની છે. બબલ્સ થાય એટલી વાર જ આપણે ખાંડને ઓગાળવાની છે. જો આ રીતના આપણે ખાંડ ઓગાળી લઈશું. જો બબલ્સ આવવા મળ્યા છે, તમે જોઈ શકો છો ખાંડ ઓગળી ગઈ છે આપણી. પછી આપણે બધું મિક્સર રેડી કર્યું હતું તે આપણે એડ કરી દઈશું અને સારી રીતે હલાવી લઈશું. આપણી બરફી કમ્પ્લીટ થઈ જશે 10 જ મિનિટમાં. જો આ રીતના બધું હલાવીને આપણે એક ગ્રીસ કરેલી થાળીમાં ઘી લગાવી દેવાનું છે અને રેડી રાખવાની છે. તેમાં આપણે પાથરી લઈશું. બહુ કંઈ ટાઈમ નથી લેતી આ, થોડી જ વારમાં રેડી થઈ જાય છે. જો બસ રેડી થઈ ગઈ છે. હવે આપણે નીચે ઉતારી લઈશું અને 10 મિનિટમાં ઠંડી પણ થઈ જાય છે. એ રીતના આપણે જો આપણે થાળીમાં ગ્રીસ કરેલી થાળીમાં નાખી દઈશું, ઢાળી દઈશું, થપથપાવી લેશું પછી થોડી વાર, એટલે વ્યવસ્થિત આપણે એકદમ લીસી થઈ જાય એ રીતના થપથપાવી લીધી છે. આપણે બદામની કતરણ કટ કરેલી છે તે ઉપરથી છાંટી છે ગાર્નિશિંગ માટે, અને આપણે ચપ્પા આપણે કટ પાડી લેશું.
જો આ રીતના આપણી બરફી રેડી છે. ખૂબ જ ટેસ્ટી એવી બરફી, કોઈ મહેમાન આવે તો ઝડપથી બની જાય તેવી બરફી. ઓપ્શન સારામાં સારો છે, એકવાર જરૂર ટ્રાય કરજો. જો આ રીતના આપણે કટ પાડી લેવાના છે. કટ પાડ્યા પછી 10 મિનિટ જ પંખા નીચે રહેવા દેશો એટલે એકદમ કડક એવી થઈ જશે, ઠરી જશે એટલે, અને આસાનથી તમારી ઢેફલી રિમૂવ થઈ જશે. જોઈ શકો છો તમે, આપણે કટ પાડી લીધા છે અને એકદમ મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી બરફી બની છે. તમે જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય. જો આ રીતના આપણે હવે જોઈ શકો છો તમે, આ રીતના નીકાળી લેશું. જો કે રીતના ઢેફલી નીકળે છે આસાનીથી. ત્યાર પછી આપણે સર્વ કરશું એક પ્લેટમાં. જો મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો કેટલી સોફ્ટ છે, તમે જોઈ શકો છો, મેં કટ કરીને તમને દેખાડું છું. જો આ રીતના. Thank you.